દેશભરમાં દિવ્યાંગોને અગ્રિમતા આપવાની વાત માત્ર કાગળ પર જ હોય તેવા દ્રશ્યો સુરત કલેક્ટર કચેરીએ જોવા મળ્યા હતા. સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી છે, પરંતુ સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાઓનો લાભ આપવા માંગતા નથી તેવા આક્ષેપ સાથે સુરતમાં કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગો પહોંચ્યા હતા અને દેખાવો અને રજૂઆત કરી હતી. અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગોની રજૂઆત છે. ધ્રુજતા પગ, હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી દિવ્યાંગોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. દિવ્યાંગોએ જણાવ્યું હતું કે સરકાર યોજના બહાર પાડે છે, પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી, જેથી અધિકારીઓ સત્વરે લાભ આપે તે જરૂરી છે. હસમુખભાઈ ચોપડાએ કહ્યું કે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળતો નથી. રજૂઆત કરવા છતાં પાંચ છ મહિનાથી માત્ર કાગળ પર જ કાર્યવાહી ચાલી રહી છે. અમારે અમારો હક માંગવા માટે આવવું પડે તે શરમજનક ઘટના કહેવાય. અમારે કેટલી તકલીફ પડતી હોય છે, અમારે સહારા વગર ચાલી શકાતું નથી, ત્યારે અહીં ન આવવું પડે તે જરૂરી છે. અમે દરેક ઝોનમાંથી આવ્યા છીએ, તકલીફો વેઠીને, એટલે અમારી તકલીફોમાં ઘટાડો થાય તે અમારી માંગ છે.
હસમુખભાઈ ચોપડા. અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ. દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ, નથી મળતો. રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે. એનો અમલ કરાવવા માટે થઈને અમે અહીંયા આવ્યા છીએ. અહીંયા હવે રજૂઆત કરી છે, આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો, તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે, જવાબ આપો. અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે. જે યોજના છે એ સામેથી આપો ને. અમારે ચાલવામાં જો બધાને જાણે જ છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે, એ આખા સુરતમાંથી બધેથી દરેક ઝોનમાંથી અહીંયા આવ્યા છે, તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે, એ એક ખરાબ ઘટના કહેવાય.
હું દાસભાઈ બોલું છું, દિવ્યાંગ રત્ન અભિવાદન સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી, સુરતથી.
આજે કલેક્ટર કચેરી આવ્યા છો.
આજે આવવાનું કારણ એવું હતું કે અમારે શ્રી પુરવઠા અધિકારી સાહેબ, જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને અમે દિવ્યાંગોને જે બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળે એમના માટેની અરજીઓ આપવા માટે આપેલી છે ચારસો ને છવ્વીસ. એ પૈકી કામગીરી હવે બહુ ધીમા ધીમે ચાલી છે અને એના માટે સાહેબને રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમને જે દિવ્યાંગ લોકોને જે અમારો હક છે કે જે બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ છે જે મળવાપાત્ર છે તે દિવ્યાંગોને જલ્દી ને જલ્દી મળી જાય અને દરેક દિવ્યાંગો પોતાનું જીવન ગુજરાન સારી રીતે ચલાવી શકે એટલા માટે અમે દિવ્યાંગોને અંત્યોદય રેશન કાર્ડ અપાવવા માટેનું આવેદનપત્ર શ્રી કલેક્ટર કલેક્ટર સાહેબશ્રીને અને શ્રી જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને આપવા માટે આવ્યા હતા. અમારા સાથી દિવ્યાંગ મિત્રો પણ અમારી સાથે હતા અને બંને સાહેબો તરફથી અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. એમને કહેવામાં આવ્યું છે કે તમારી કામગીરીને ઝડપી કરશું અને તમારી તમામ બાબતો છે ને તેને ધ્યાનમાં લઈ અને અમારાથી જે કાંઈ દિવ્યાંગોને લાભ મળશે તે લાભ અપાવવાની કોશિશ કરશું અને સત્વરે દરેક દિવ્યાંગોને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળી જાય તેવી કામગીરી કરવાની અમને જે અમે ત્રણ ટ્રસ્ટો આવ્યા હતા, આધાર ડિસેબલ અને સેવા દિવ્યાંગ ટ્રસ્ટ અને દિવ્યાંગ રત્ન અભિવાદન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આ ત્રણેય ટ્રસ્ટીઓને રૂબરૂ બોલાવી અને અમને આશ્વાસન આપ્યું છે અને એ પ્રમાણે અમે એની જે આશ્વાસન છે એ માન્ય રાખી અમારા દિવ્યાંગ રત્ન મિત્રોને કહીએ છીએ કે થોડી ધીરજ રાખજો, સમય લાગશે પણ ચોક્કસ તમને બીપીએલ અંત્યોદય દિવ્યાંગો કાર્ડથી બધા જ વંચિત છે.
કેટલા દિવ્યાંગો?
આ પહેલા તબક્કામાં હજી અરજીઓ કરી છે. અમારા ખ્યાલ મુજબ લગભગ સુરતની અંદર આઠ હજાર દિવ્યાંગ પરિવારો છે, જે પૈકી પાંચથી છ છ હજાર દિવ્યાંગ પરિવારો જે સુરતના સ્થાયી છે, એનું આધાર કાર્ડ અને રેશન કાર્ડ સુરતનું છે. આવા દિવ્યાંગોની અરજી હજી અરજીઓ દેવાની બાકી છે. એટલે અમે ટ્રાયલ બેઝ માટે જે લોકોના પૂરેપૂરા ડોક્યુમેન્ટ હતા એવા ચારસો છવ્વીસ લોકોની અરજીઓ આપી છે અને આ અરજીઓ મંજૂર થઈ અને જ્યારે બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળી જશે ત્યારે જે બાકીના દિવ્યાંગો છે, હજી જે લોકોને આ યોજના વિશે કંઈ ખ્યાલ નથી તે લોકોને પણ અમારા ટ્રસ્ટ વતી એ લોકોને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ અપાવવાની કામગીરી કરશું અને જ્યાં સુધી એ લોકોને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ નહીં મળે ત્યાં સુધી સુરતના જેટલા દિવ્યાંગ ટ્રસ્ટો છે એ લોકો એમને હેલ્પ કરી અરજી કરાવી અને એમનું બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ અપાવી દેશે.
Bureau report, S twenty four news, Surat.